Hello guys, good morning. પધારો અમારા નવા વ્લોગમાં. તો ગાઈઝ, અત્યારે હું નાહી તો કમ્પ્લીટ ફ્રેશ થઈ ગયો છું. 8:30 થવા આવ્યા ત્યાં તો કમ્પ્લીટ થઈ ગયો. આજનું કારણ છે કે મારે આજ જવાનું છે કોલેજમાં. કોલેજમાં થોડું ઘણું કામ છે, હોલ ટિકિટ લેવા જવાનું છે, કારણ કે થોડાક ટાઈમમાં અમારી પરીક્ષા છે. તો અત્યારે પપ્પાને વાડીએ મૂકવા જાય છે, મૂકતા આવી. બધું લઈ લીધું કમ્પ્લીટ. કેવટ કાકા, કેવટ કાકા ઢોરા આવે. સો ગાઈસ, ફાઇનલી વાડીએ પહોંચી ગયા છીએ અને પપ્પાને કરી દીધા છે ડ્રોપ. તો આપણે જઈશું. માં શું થાય કેવટ કાકા, દાદા, મામા, સાસા, કાકી, શું થાય મારે? કેવટ દાદા કેવાનું, શું કહેવાનું કેવટ દાદા? તો કેવટ દાદા જાય છે ક્યાં? કેવટ દાદા જાવ છો? વાડીએ જાય છે. હવે આપણે હાલો ઘર બહુ જઈએ. હાલો, કેવટ દાદાને કહી દીધું છે આપણે બાય બાય. હવે આપણે ઘરે જઈએ છીએ. આપણે નહીં, હાલો ઘરે પહોંચવી. કોલેજ જવાનું વાટ. ફાઇનલી પહોંચી ગયા છીએ આપણે ગઢડિયા માતાજીના દર્શન કરવા. જોઈ શકો છો, અહીંયા આ એક ગાડી અને બીજી ગાડી લઈને આવી છે. આપણે ત્યાંથી દર્શન કરતા આવી. હાલો, પછી ઓલા જાય છે. મસ્તનું મંદિર છે. મસ્ત મજાનું મંદિર છે. અમે જ્યારે કોલેજ આવી ત્યારે અહીંયા આવતા જ હતો. પ્રસાદી ખાઈ લઈ. ચાલો, દર્શન થઈ ગયા છે કમ્પ્લીટ. બાકી બધી સુવિધા છે. આપણે જઈશું ગાડી બાજુ. તો હાલો, આવો, આપણે ગાડી લઈને જઈશું. આપણે મસ્ત મજાના દર્શન થઈ ગયા. તો આપણે કોલેજ પહોંચી ગયા છીએ અને પાછળનો ભાગ કંઈક આવો છે. આ હું આવ્યું છે મને નથી ખબર, મને રસકો લાગે. પાછળનો કંઈક ભાગ આવો છે, પેલા આવું નતું. આમ તો કે બગીચો છે કોલેજનો, આવું આવીને બેઠા. આપણે કંઈક કોલેજ આવી છે. આપણે કોલેજ આવું કામ બધું કમ્પ્લીટ થઈ ગયું છે. પાણી પાણી પી. અમે રખડતા રખડતા આવી ગયા છીએ પા મોલે. જો, આ કયો મોલ છે? Smart point. આ મોલે આવી ગયા. ગાડી આપણે પાર્કિંગમાં એ જોઈ રખડવી. હાલો, પતંગો લટકાય છે. આપણે કાંઈ જવાનું નથી, ખાલી આમ આંટો મારવા આવ્યા હતા.
એને ઉતારે હો.
કોને લેવાસ કોને? કેવાક લાગે? દેખાય છે તો સારું આમ. 100 રૂપિયા 2.5 કિલો સંતરા. સોના 2.5 કિલો એટલે કેટલા થાય? 33 રૂપિયા કિલો. ચોકડીએ ચાર રસ્તે સોના 2.5 કિલો. આપણે કોલેજેથી પાછા ઘરે આવી ગયા હતા અને ઘરે આવીને કમ્પ્લીટ થઈને વાડી આવ્યા હતા. આજે 4 વાગે પાછું ક્લાસમાં જવાનું છે ઘરડા, એટલે હું વાડી આવ્યો. થોડું ઘણું નજર નાખતો હતો. આ બેઠી છે, ઓલી બેઠી છે, આ ઊભી છે. એમ પાસે જશે ને તરત બોથું મારશે. ખબર જ હોય, તરત ખબર જ હોય મને શું છે, પણ નહીં તને કાંઈ કરી નાખું. અનુભવ થઈ ગયો ગાય હવે, ખબર જ હોય આ નકામું છે. શું છે આની જે છોકર બુદ્ધિ કે અભાન નો હોય કા ખબર છે હું કોણ છું? એ લે લે, હવે તું લે લે. તો આપણે ઊભા છે અને જાહેર થોડી ઘણી હુકાઈ ગઈ, જોઈ શકો છો તમે. આ બેઠી છે, આ ડાઈ થઈ ગઈ. પછી અમે ત્યાંથી ગાડી લઈ નીકળ્યા ને તો આ પપ્પુ ભાઈ પણ બધા એમ કહેતા હતા, આયા પપ્પુ, આયા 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 આયા. એ ઊભા જ લાગે છે. જોજો, લે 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 લે, માર પાસે કંઈક ભાળે ગઈ લાગે છે. અહીંથી આગું રહેવું પડશે. આ હાકળ છૂટી હોય તો મારે ક્યાં જવું? આ હારી પછી કાંઈ બોલે જ નહીં, કોઈ યાર કાંઈ મતલબ જ નહીં. બેઠા ખાધું પીધું ને પૂરું. બાકી હવે આપણે જશું ઘરે. આ શું આપણે કામ છે? કામ તો એમ તો ઘણું છે, પણ ક્લાસમાં જવાનું હોય પછી થોડોક ટાઈમ ભોગ દેવો પડે. આપણી ધનનો અહીંયા છે, સીંડો કરી નાખ્યું બેન.
Bye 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 bye. હવે ગાડી લઈને ઉપડી, બીજું નિશાળ પાસે જઈશ, બીજું હું નિશાળ પાસે. ફાઇનલી ક્લાસ પતાવીને આપણે આવી ગયા છીએ ગરડા મંદિર સામું એમ. તો આ ગરડાનું મંદિર છે, અહીં આપણે ગાડી ઊભી છે ધનો, અને બસ ખાલી અમથા ઊભો. હવે મોટબાન ઘરે આંટો મારવી. હું કરે છે બધા? હું મોટભાઈ કરો છો?
હા, શેણા ખાવ.
છે ને ઘરની વાડી લેવા બહુ મીઠા લાગે.
હા.
તો ધૂળી આવશે, જોઈજો પાક્કું. તો વેદોડો આવ્યો છે, હું લેવા આવ્યો તો કે
ના.
હે દેખાય?
ના.
હું નહીં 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 કરે. હું વેદુ મજામાં?
ના.
પતંગ સગાવી?
હા.
કેવી સગાવી?
ના.
તે વેદુ ઉત્તરાયણમાં કહેતો હતો ને સાયના પાવાનું, સાયના પાવાનું.
પાડો.
હે?
કે પાડો.
પાયું સાયના નતું, હાદો દોરો હતો.
હે?
હાદો દોરો હતો.
એ નતો.
હું હું
એ નથી પાડો.
તો આમ ક્યાં છે? હાલ તો ખરો ન્યાણી જ પતંગો. ન્યા હું જોવા ગયો? હું જોવા ગયો?
પતંગ.
વેદુ તને ખબર છે તું યુટ્યુબમાં આવે છે? તને ખબર છે? તો ગાઈઝ આ વેદુ ક્યાં ભાગે છે?
તારે રહું છું.
કપા પાઈ નો છે જોય જીડા કરડે.
ના, રહું છે.
જાવું છે એમ? હવે બીજી દી માર પાસે આવીશ. હું લાવું બોલ, હું લાવું? હું લેવા બીક લાગે?
મારે છે.
કોણ મારે?
મારા પપ્પા.
હું લેવા?
મારે.
ક્યારે માર્યો તો?
તાઈ.
કાલ મેં ન જોયું.
તાર મમ્મીને ભાવે ને મારે.
તો વેદોડો આમ ફિરકી લેવા ગયો તો હું ના પાડતો હતો. તું એક મિનિટ બે પછી તને ખંજોળ આવવા મળશે ને ઢીમસા ને ઢીમસા થઈ જાય પાક્કું, કાંઈ ન ઘટે એમાં. પછી તું માર પાસે ન આવતો, મેં તો ના પડતો ગયો તું કપા પાસે. હું વેદુ કેટલો દોરો હતો બોલ એમાંથી. આખી ફિરકી જોઈતીસ?
ના.
તો હું લચ્છી જોઈતીસ? ક્યાં છે?
આમ.
હામે પણ એ તને કડ છે નહીં. હું શું કરે છે પત્તું?
ઈટુ તું.
હું તીતું તું વીટું છું તીતું તું.
ઈટુ તું.
તો હાલો મિત્રો, આ વ્લોગને અહીં એન્ડ કરી. આજ ગયા હતા કોલેજ અને બધું કામ કમ્પ્લીટ થઈ ગયું છે અને પમદી પરીક્ષા હોય તે છે. તો હવે આ વ્લોગને એન્ડ કર્યું છે. Thank you so much for me watching. Bye.